ઓટોમેટિક ચાલુ કરીએ. જો એક સ્વિચ બંધ છે ને આખી, એને ચાલુ કરીએ એટલે બધી ચાલુ થઈ જાય. અને
યુટ્યુબ Family, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. આજે તો આખો દિવસ ગાઈઝ લાઇટ નથી ને આપણો Vlog બનાવવાનો મેળ નહોતો આવ્યો, તે અત્યારે એટલા 100થી 125 વાગે સ્ટાર્ટ કરી દીધો છે. અને ગાઈઝ, આપણા ખેતરનું બધું જ કામ પટીને ઘરે આવી જોઈએ છીએ અને ઘરે આવીને અમુક પણ આપણે ધાબા પર આવી જોઈએ છીએ ડુંગળી અને લસણ લઈને. અને આપણા એસબી પણ આવ્યા છે. શેમ આવ્યા છે એસબી? જય માતાજી.
જય માતાજી ગાઈઝ.
ચમ ધાબા પર આવ્યા છે કયો?
ગુડ ઇવનિંગ ગાઈઝ. હમણાં આવ્યા છીએ કારણ કે ગાઈઝ છે ને આખા દિવસની લાઇટ નથી. પહેલાં તો એટલે છે ને લાઇટ ના હોય એટલે જોણે જીવડો જતો રહે એવું લાગે છે.
જો કંટાળો હોય નહીં તો અને જો ફોન બેટરી લો પડે હોય ને એમાં વધારતું.
હવે તે છે ને સવારની લગભગ 8 વાગ્યાની લાઇટ જઈ હતી, તે 3 વાગ્યાનો ટાઈમ હતો તો એ 6, 6:30 આવી.
6 વાગે આવી.
તાણા મેં છે ને થોડી બેટરી ચાર્જ કરી 50%, તાણા પટુએ Vlog સ્ટાર્ટ કર્યું છે. અને ગાઈસ છે ને પટુ હવે આવીશ હવે પણ સબ્જીને એવું લઈને તો ધાબા ઉપર.
ડુંગળી લસણ લઈને ધાબા પર કાપવા આવીશું. જેમ કે
અને આખા દિવસનો ગાઈસ કંટાળો આવ્યો હતો એટલે અમે આવ્યા છીએ ધાબા ઉપર આજ તો, કારણ કે નેચે ઓલરેડી ગરમી છે, રાત્રે વરસાદ આવ્યો હતો એટલા માટે.
રાતે વરસાદ આવે ને તો હજી ઠંડુ નહીં થયું નહીં કોઈ, એ બહુ જ ગરમી પડે છે.
ના, એટલા માટે ધાબા ઉપર આવ્યા.
જો કઈ છે સંધ્યા ખીલી સર. ચલા વાગ્યા? 7 વાગી ગયા છે આજ તો. વરસાદ આવે છે પણ તો હજી ઠંડુ નહીં થતું નહીં કોઈ. આ તો ચાર્જિંગ થઈ ગયું છે અત્યારે, અડધો કલાક મેક્યો એક તો બંકો એવું છે.
50% થયો, 50%. હા,
ચલો આપણે ત્યાં ડુંગળી કાપી દઈએ, લસણ ફોલી દઈએ અને પછી જઈએ નીચે.
જમવાનું બનાવડો ફટાફટ. અમારે તો ફૂલ સ્ટાફ આવી ગયો છે આ બાજુ. ગુડુ હાય બેટુ. આ આ જો ગૌતમભાઈ. તો ગાઈઝ ગૌતમભાઈ ઘણા દિવસે બ્લોગમાં આવ્યા છે કારણ કે મમ્માને ઘેર જતા રહેતા. હા હા બાલજી જય માતાજી.
જય માતાજી.
ગૌતમ જય માતાજી. ઘણા દિવસે આવ્યા ના બ્લોગમાં ગાઈઝ. જો
અમારા પેલા કાકો હારો છે ને એને છોડીએ કાંઈ છે.
લેડો તો એ બધું લઈ લે, કટિંગ કરી ફ્લેશ. ગાઈઝ જો અંધારું થઈ ગયું પડે, હેડો યાર જલ્દી.
હા, કાપી દીધી, લહણે ફોલી દીધું. આરતીનો સમય થઈ ગયો,
આરતી એ ચાલુ થઈ ગઈ. ગાઈઝ જો તો ધાબા પર આવ્યા છે બધો. એ વાલજી રાખજો ગુડ્ડી, અમે આવીને છે, હું આવું જ પાછો. તો ગાઈઝ જો ફટું તો પછી નેચે જઈએ, બનાવે શાણ બનશે શાણ ખાવું શાણ લે. હા હું થયું લે.
બધું થશે.
જો ગાઈઝ અમે હું આવી જુઓ ખાલી ફૂદેલો આવ્યો છે, ચામો તો નાખતા નહીં વાયો છે ખરો.
કૂદી લઉં પણ હજી સરખો થવા તો દે, ચોટો તો ખરો.
ગાઈઝ જો અમારે બોનતે વળખો કરી છે. આ તને હજી દેવતા લગડાય છે જો. અને ગાઈઝ છે ને અમારે કાલની લાઇટ એક સાઈડની બંધ હતી, કારણ કે કાલ રાતે વરસાદ આવ્યો તો પાછળ થોડું પાણી ઉતરે છે ને બોર્ડમાં જો આ બાજુ, તો એટલા માટે છે ને એક સાઈડની અમે લાઇટ બંધ રાખી દો. તો મારા પાછું ઓટોમેટિક સ્વિચ ચાલુ કરવી પડશે ને અજવાળું કરી આવવું પડશે તાણ વચ્ચે યાર. અને ગાઈઝ છે ને અમારું મશીન પેલી રૂમ ઓફિસવાળા રૂમમાં હતું ને તે ઓય આવી ગયું છે. સમ તો ઓય આવી ગયું.
હા, આજે ફિલ્મ અંદર લાઈટ નથી એટલે મૂકું બહારના જેટલું દેખાય.
હા રોજ રોજ ફેરવાનું, રોજ રોજ. ગાઈઝ, લાઈટ આટલા રૂમમાં ચાલુ હતી, ચાર રૂમમાં, એક રૂમમાં બંધ છે. તો આપણે છે ને મેઇન સ્વિચ ચાલુ કરીએ. કાલની કારણ કે બંધ હતી, ઓટોમેટિક સ્વિચ છે, એટલે પેલી બાજુ થોડો ઘણો વરસાદ જો પોણી બોણી ઉતરે ને તો પછી છે ને એને ચાલુ કરવી પડે છે. જો ઓટોમેટિક ચાલુ કરીએ. જો એક સ્વિચ બંધ છે ને આખી, એને ચાલુ કરીએ એટલે બધી ચાલુ થઈ જાય. અને કોઈ દિવસ ફોલ્ટ થાય તો એ પડી જાય છે અને ઓટોમેટિક પડી જાય એટલે પાછી બધી ચાલુ કરવી પડે. એના માટે છે ને એક સ્વિચ ચાલુ કરી દઈએ. અત્યારે સેફ્ટી ઘણી છે. સિલેરીમાં લગભગ આવી ગઈ છે. આવી જી.
લાઈટ આવીને એવી પંખાની ધૂસ પાડી.
પંખો ચાલુ થઈ ગયો.
કામ તો સારું હતું એટલે.
ઓહો, બસ બોલો, પણ આવી છે ને, દેખાય છે ને આમ? જો ગાઈસ, લાઇટ ચાલુ થઈ ગઈ. જો આ બોર્ડમાં થોડું પાણી ઉતરે છે ને, કઈ જગ્યાએ ઉતરે છે કોઈ ફોલ્ટ જ હાથમાં નહીં આવતું. કેવું ચમત્કારી બોર્ડ છે આ તો. હું કેવું, પેલા ચમત્કારી બોર્ડ નહીં આવી.
ચાર સોટા પર જમણી બોરો લાઈટ જતી રહે ને.
એ ત્યાં સટ દઈને મેન ચીજ પડી જાય.
આપણે એટલા સટદીન જતી રહ્યો.
જો આ બધો તવી મુકાય. આ તો હજી રોટલા બને છે. છેલ્લા વાગી ગયા, અંધારું થવા આવ્યું. હવે જો જમવાનું બની. હા, શું થયું?
હા. હવે વાલજી બેન, આ પેલું નતું એવું થયું?
હા. હા.
એના લીધે ખીચડી ખાવા ડોક્ટરે ના પાડી હતી. આજ તો હોભળી છે મૂકું કોઈ ના ડોક્ટર તો ખબર તો મારી બેન.
કનો હોબળી ખીચડી? પાછી ખીચડી ખાવી તારે?
જબ્બર હોભળી છે આજે.
આવી છે આજ તો.
ના ખાતો. મટી ગયું ખરું આમ?
ના. હા.
મટી ખરા?
કોઈ ના, તો ઈચ્છા પૂરી કરવી ખીચડીની બાપા શાંતિ હોભળી છે.
એટલે પણ એને થોડી ખવાય, પાછું વધારે ના ખવાય એમ.
ના, આટલી તો ખવાય ને.
હવે થોડી ચાલો.
એટલી ખાય ગઈ ગુડિયા, તું આવાજ આવતો રહો.
મટી નહીં દી તને?
હા.
માટે છે એટલે તો તું બહાર છે.
તો પછી તને તું બાળ દીધી.
હા, તું તારામ તમે આજે ત્રણ વખત કહેવાની.
તો ટ્યુબ છે ને પહેલાં નહીં કાઢવાનું સારું, અને પછી થોડું આમ વાયરો બધું પેલું થઈ જાય ને, હુકાઈ જાય ને, એના પછી લગાવવાની. અને એ હાથેથી નહીં લગાવવાનું, કેવું?
રૂથી નટુભા લગાવી છે મંગા.
નકર સર ને પાછું સોલા છે ને તો વધારે થશે, એટલે હાચવવો જોઈએ. નકર પાછું મથીને મટાડી. છેલ્લા 3 મહિના લઈ જાય, 2 મહિના, 2 મહિના સલન લઈ ગયો.
2 મહિના. નોરતમ સીધું.
હા, એટલે નવરાત્રી આખી જઈ, દિવાળી જઈ, ના દેવ દિવાળી આવી ના કદમ તું કરે ભાઈ.
એટલે બકા બેઠો ખાતા જોરાવા સીધો બોલો, શું કરવાનું?
જોર જ આવો. જો હા બેટા, ખાઈ લો. જો ગાય, જો
પણ મારા તો એક દબાવ મોટો.
તું કાકા પાન જતો રહો.
ગાય, ચલો જમી લઈએ પહેલા. હવે આ શું ખીચડી જ દેખાય, બીજું કોઈ નહીં બને?
ખીચડી છે ને, અરે ડુંગળી છે, એમનું શાક.
હા, જો ગાઈસ, જોરદાર. તો ગાય જો અમારે ગુડ્ડુ તો કોક ગાય છે, ગુડ્ડુ કોક ગાય છે ના બેટા? અને ગાય જો અમારે તો પટવા તો ખાટલાને એવું પોથરા છે. આજ તો વરસાદ નહીં આવે, આગા નહીં કરવા પડે.
એટલે શાંતિ ચાલે ને.
કાલ તો ગાય છે ને વરસાદ આવતો હતો ને તો વાસણ બધી હોય આવતી હતી, તે હોયથી બધા ખાટલા પાછા આમ ઉપાડવા પડતા હતા.
કાલ તો અત્યારે મંડાઈ ગયો હતું.
પણ આ સાચી વાત છે, વાયરો હતો ને એટલે પણ.
તો આવ્યો ને કે તમારે મોસો ઘરમાં મેં લેવો પડે. એમ જ ગુડી બે પેટી પેઈ જાવ ને, પણ
જમીન જો ગાઈઝ, આમાં ખાટલા બાટલા પોથરાય છે. ચલો, ગુડ નાઇટ
ગુડ નાઇટ, જય માતાજી.
ગૌતમભાઈ, ગુડ નાઇટ.
Good night.
હોમજ હોમજ એમ બોલ.
Good night તમારે.
ચલો, બાય બાય, ટાટા. તો ગાઈઝ છે ને વધારે મોડું થઈ ગયું છે આજ તો જમવામાં. આજ તો થોડું લેટ થયું ના પડ્યું કોઈ?
લેટ તો કોને કહેવાય?
અડધો કલાક જેવું લેટ થયું.
તો કોઈ લેટ ના કહેવાય, તો મોડું ખાઈ શિયાળા સારું.
એવું?
સવારે તો પેટમાં બળે સોમાં.
ઠંડી ચો પડે, આ તો સોમાં આવું છે. તાણા શું શિયાળો છે.
એવું શિયાળો.
ચલો તો ગાઈઝ, વિડીયોને ક્લિયર છે ક્લોઝ. ચલો પડું, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ બેટુ, એ ગુડ નાઇટ. હા, ગુડ નાઇટ કહેજો. હા, ટાટા. ચલો ગાઈઝ, તો બધાને ગુડ નાઇટ અને આશા રાખું છું આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધા જય માતાજી એન્ડ ટેક કેર.